જૂનું સોનું એક વર્ષ માટે આપે તો મફતમાં નવા દાગીના બનાવી આપવાની અથવા તો 10% વધુ સોનું આપવાની સ્કીમ આપી શક્તિ જ્વેલર્સના સાળા બનેવીએ ત્રણ લોકોને સાથે 39.89 લાખની ઠગાઈ આચરી હતી, જેમાં હાલ કતારગામ પોલીસે સાળાની ધરપકડ કરી છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ અક્ષરદીપ સોસાયટીમાં રહેતા રણજીત માનસિંહ સોલંકી મહિધરપુરા હીરા બજારમાં દલાલી કામ કરે છે. તેમના પુત્રના લગ્ન નજીકમાં હોય તેઓ 8 વર્ષથી જેની પાસે દાગીના બનાવતા હતા તે શક્તિ જ્વેલર્સમાં ગત ડિસેમ્બર 2023માં ગયા હતા. સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલી આ જ્વેલરી શોપ અમિત દિલીપ સોની અને તેના સાળા તુષાર દીપક રાણીંગા સાથે ભાગીદારીમાં ચલાવતો હતો. જો કે આરોપીઓએ જૂનું સોનું એક વર્ષ માટે આપે તો મફતમાં નવા દાગીના બનાવી આપવાની અથવા 10% વધુ સોનું આપવાની સ્કીમ આપી તેઓ પાસેથી અથવા અન્ય ત્રણ લોકો પાસેથી 39.89 લાખનું સોનું ખરીદી ઠગાઈ આચરી હતી. આ મામલે ફરિયાદ નોંધાતા કતારગામ પોલીસે ઠગ સાળા એવા તુષાર દીપક રાણીયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Hind TV news, Surat.